જમ્મુ કાશ્મીરના પુંછમાં LoC નજીક ભારતીય સેનાએ ઘરઘરાઈ અભિયાન ચલાવ્યું. જમ્મુ કાશ્મીરમાં પૂંછ વિસ્તારમાં ભારતીય સેના લાઇન ઓફ કંટ્રોલ પાસે આવેલા તે વિસ્તારોમાં ઘરઘરાઈ અભિયાન ચલાવ્યું છે, જ્યાં તાજેતરમાં પાકિસ્તાની શેલિંગથી ભારે નુકસાન થયું હતું. આ અભિયાન હેઠળ સેનાએ સ્થાનિક રહેવાસીઓને દવા અને રેશન અને અન્ય આવશ્યક વસ્તુઓ વિતરી હતી. સેના જવાનો સ્થાનિક લોકો સાથે સંપર્ક કરીને તેમની સમસ્યાઓ અને જરૂરિયાતોને સમજવા પ્રયાસ કર્યો હતો. આ રીતે સૈનિકોને not only તાત્કાલિક સહાય પૂરી પાડી, પણ સ્થાનિક જનજાતિ સાથે સંવાદ દ્વારા હિંમત વધારવાનો પ્રયત્ન કર્યો છે. પાકિસ્તાની ગોળા બારૂદથી થયેલ નુકસાનને દૂર કરવા અને લોકોને સુરક્ષિત રહેવા માટે માર્ગદર્શન આપવા માટે આ પહેલ મહત્વપૂર્ણ ગણાઈ રહી છે. આ દ્વારા ભારતીય સેના તેની લોકલ સમુદાય સાથે સંબંધો મજબૂત કરી રહી છે. આ પગલાંથી પૂંછ વિસ્તારમાં સ્થિરતા અને શાંતિ લાવવા માટે કામ કરવામાં આવી રહ્યું છે, જેથી લોકો સ્વસ્થ અને સુરક્ષિત જીવન જીવી શકે. ભારતીય સેના આ વિસ્તારોમાં માનવતાવાદી કામગીરી સાથે જ સાવચેતી પણ જાળવી રહી છે.